સંસદના બજેટ સત્ર દરમિયાન બંને ગૃહોમાં વિભિન્ન મંત્રાલયોમાંથી વિવિધ બજેટીય પ્રાવધાનો પર ચર્ચા કરવામાં આવી રહી છે, જે અંતર્ગત આજે લોકસભામાં પ્રશ્નકાળ અને શૂન્યકાળ સિવાય નાણા વિધેયક બે હજાર પચીસ વિચાર અને પસાર કરવા માટે રજૂ કરવામાં આવશે. નાણામંત્રી નિર્મલા સીતારમણ વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે કેન્દ્રીય સરકારની નાણાકીય પ્રસ્થાપનાઓને પ્રભાવી કરતા વિધેયકો વિચાર અને પસાર કરવા માટે રજૂ કરશે. સાથે જ કોર્પોરેટ કાર્ય મંત્રાલય સાથે જોડાયેલ અનુદાન માંગો પર કેન્દ્રીય મંત્રી હર્ષ મલ્હોત્રા તેમનું વક્તવ્ય આપશે. બીજી તરફ રાજ્યસભામાં શૂન્યકાળ અને પ્રશ્નકાળ સિવાય બેન્કિંગ સંશોધન વિધેયક બે હજાર ચોવીસ વિચાર અને પસાર કરવાનો પ્રસ્તાવ નાણામંત્રી નિર્મલા સીતારમણ કરશે. તે સાથે જ કેન્દ્રીય મંત્રી હરદીપસિંહ પુરી તેલ ક્ષેત્ર વિનિયમન અને વિકાસ સંશોધન વિધેયક બે હજાર ચોવીસમાં લોકસભા દ્વારા કરવામાં આવેલ સંશોધનો પર સહમતિ માટે મૂકશે. રાજ્યસભામાં ડોક્ટર એલ મુરુગન રાજ્યસભામાં સંવિધાન એકસો ઓગણત્રીસમાં સંશોધન વિધેયક બે હજાર ચોવીસ અને સંઘ રાજ્ય ક્ષેત્ર સંશોધક વિધેયક બે હજાર ચોવીસ સંબંધિત સંયુક્ત સમિતિમાં પસાર કરવા માટે મૂકશે.